ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. જિલ્લાના તમામ 10 તાલુકામાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ પાલીતાણા પંથકમાં 12 ઇંચ વરસાદ પડ્યો છે. શિહોર પંથકમાં 11.25 ઇંચ, જેસરમાં 11 ઇંચ, મહુવા અને ઉમરાળામાં 9 ઇંચ જેટલો વરસાદ, જ્યારે તળાજા અને ગારિયાધારમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સૌથી ઓછો વરસાદ ધોધા પંથકમાં 2 ઇંચ નોંધાયો છે. ભારે વરસાદને કારણે અમદાવાદ ભાવનગર હાઈવે બંધ કરવામાં આવ્યો છે. રધોડી નદી પરના પુલ પર પાણી ફરી વળ્યું છે. ચોગટ નજીક ચમારડી પાસેના પુલ પરથી પાણી વહી રહ્યું છે. આ કારણે બંને તરફ વાહનોની લાંબે લાંબી કતારો લાગી છે. ચોમાસાની સત્તાવાર શરૂઆત પહેલા જ મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં પોતાનો પ્રભાવ બતાવવાનું શરૂ કરી દીધું છે. ભાવનગર અને બોટાદ જિલ્લાની સરહદ પર આવેલા તોતણીયાળા ગામની સ્થિતિ ચિંતાજનક બની છે. કેરી નદીના જળસ્તરમાં અચાનક જ વધારો થતા ગામમાં ત્રણ બાજુથી પાણીથી ઘેરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. કેરી નદીનું પાણી ગામના પાદર અને પરા વિસ્તારમાં ફરી વળ્યું છે. આના કારણે ગામના લોકો પોતાના જ ગામમાં ફસાઈ ગયા છે. તેઓ ન તો અન્ય ગામમાં જઈ શકે છે કે ન તો સીમામાં પહોંચી શકે છે. જનજીવન પ્રભાવિત થયું છે.